નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી વડોદરા તાંદલજામાં ખિદમત એક ખલક દ્વારા સસ્તા ભાવે તરબોજ કેળાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે વડોદરા તાંદલજા ખાતે રમઝાન માસ નિમિત્તે સાંજના ઇફતાર એટલે રોજો ખોલવા માટે લોકો બજારમાં જમવાનું ખરીદવા નીકળે છે ત્યારે તાંદલજામાં રોજદારો માટે અને દરેક નાતા જાતના લોકો માટે આટલી મોંઘવારીમાં રમઝાન માસ દરમિયાન તરબૂચ અને કેળા દસ રૂપિયા કિલોના ભાવે ખિદમતે ખલક દ્વારા વેચવામાં આવે છે સાંજના સાડા પાંચ વાગ્યાથી સાત વાગ્યા સુધી જે જેનું સંચાલન રમઝાનભાઈ સિંધી અને રજાક રમઝાનભાઈ સિંધી દ્વારા કરવામાં આવ્યું છે ગરીબોને આટલી મોંઘવારીમાં સસ્તું અને સારો ફ્રૂટ મળી રહે તે હેતુથી ખિદમત કરવામાં આવી રહી છે જેમાં મોટી સંખ્યામાં લોકો ખરીદી કરી રહ્યા છે બ્યુરો રિપોર્ટ આશા ગુજરાતી ન્યૂઝ વડોદરા ये, ये दस रुपए किलो

એની અંદર કેરા ને તરબૂજ નો જે પથારો લગાવવામાં આવ્યો છે એમાં દસ રૂપિયા કિલો કેરા અને દસ રૂપિયા કિલો તરબૂજ આપીએ છીએ એક મહિના માટે એના માટે સેવા કરીએ છીએ અમે કોઈ જાત જાતભાત ભાવ આદર રાખીને દસ દસ રૂપિયા કિલોમાં વેચીએ છીએ અમે દરેક કોમ માટે દરેક કોમ માટે જેટલું જે જોવે તે લઈ જાય છે કોઈ બી એવું નથી કે ભાઈ ખાલી મુસ્લિમ સમાજ જ કોઈ બી આવે લઈ જાય દસ રૂપિયા કિલોમાં સમય શું છે સમય સાંજે સાડા પાંચ થી છ સાડા છ લોકો ટાઈમ છે રોજાના ટાઈમ ટાઈમ છે હબિદ મલિક